નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે અને સ્વ અધ્યયન પોથીમાં bhag 3 આવી ચૂક્યો છે અને આ ભાગ ત્રણની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે તેના પ્રકરણ નંબર પાંચ પાયાના આકારોની સમજનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના પીડીએફ અને વીડિયો મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને હવે તમે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ. તો સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran છ vishay ganit swadhyay pothi પ્રકરણ નંબર પાંચ પાયાના આકારોની સમજૂતી. ચાલો, એમાં પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પહેલું, આકૃતિમાંના બિંદુ એ અને પીએક્સ પર પીબી બરાબર ટુ પીએ થાય તે રીતે બિંદુ બી ઉપર લઈ જતા ખૂણો બી પી વાયનું માપ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, પિસ્તાલીસ અંશ. બીજું, જો બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી કરતાં વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બંને કાટખૂણા. ત્રીજું, આકૃતિમાં રેખાખંડ એબી બરાબર રેખાખંડ બીસી અને રેખાખંડ એડી બરાબર રેખાખંડ બીડી બરાબર રેખાખંડ ડીસી છે, તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ. ચોથો, આકૃતિમાં પીક્યુ અને લંબ આર ક્યુ અને પીક્યુ બરાબર પાંચ સેન્ટીમીટર તથા રેખાખંડ ક્યુઆર બરાબર પાંચ સેન્ટીમીટર, તો ત્રિકોણ પીક્યુઆર કેવો થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ થશે. પાંચમું, આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ. છઠ્ઠું, નીચે પૈકી કઈ આકૃતિમાં લંબ દ્વિભાજક દર્શાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, બે. સાતમું, પાંચ દિવાસળીનો ઉપયોગથી કઈ કયો ત્રિકોણ બને છે? તો જવાબ આવશે વિકલ્પ બી સી, સમદ્વિબાજુ ત્રિકોણ. આઠમું, પોસ્ટકાર્ડની બે ધારો વચ્ચેનો ખૂણો કયો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કાટકોણ. નવમું, સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની કેટલી જોડ સમાંતર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક. દસમું, ખાલી જગ્યાના ચારેય ખૂણા કાટકોણ હોય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, લંબચોરસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે છે. તો જવાબ આવશે સાચું. બીજું, ખૂણાના ભુજની લંબાઈ વધારતા ખૂણાનું માપ પણ વધે છે. તો ખોટું. ત્રીજું, કોઈ પણ બે ખૂણાઓમાં પાંચ જ સામાન્ય બિંદુ હોઈ શકે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, સમદ્વિબાજુ ત્રિકોણ એ સમદ સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, જો બિંદુ બી એ રેખાખંડ એસીનું મધ્ય બિંદુ હોય તો એસી બરાબર ટુ એ બી. તો જવાબ આવશે સાચું.
છઠ્ઠું, ઘડિયાળમાં કલાક કાંટો નવથી ઉપર દસ ઉપર જતાં ચાલીસનું પરિભ્રમણ કરે છે, તો ખોટું. સાતમું, ત્રિકોણ એ ખુલ્લો બહિષ્કોણ બહુકોણ છે, તો ખોટું. આઠમું, બહુકોણ લંબચોરસ એ વિશિષ્ટ ચોરસ છે, તો જવાબ આવશે ખોટું. નવમું, લંબચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, તો જવાબ આવશે સાચું. દસમું, ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે ભાગે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. ત્રિકોણની લાક્ષણિકતા, તો એને જોડીશું આપણે વિકલ્પ સી, ગુરુકોણ ત્રિકોણ સાથે. ત્યાર પછી છે ખૂણો એ બરાબર ત્રીસ અંશ, ખૂણો બી બરાબર, ત્રિકોણની લાક્ષણિકતાઓ આપેલી છે, ત્રિકોણના પ્રકાર આપેલા છે. એમાં ખૂણો એ બરાબર ત્રીસ, ખૂણો બી બરાબર ત્રીસ અને ખૂણો સી બરાબર એકસો વીસ. તો પહેલાંને જોડીશું વિકલ્પ સી, ગુરુકોણ ત્રિકોણ સાથે. બીજું, ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુને લંબ હોય છે, તો એને આપણે જોડીશું એ કાટકોણ ત્રિકોણ સાથે. ત્રીજું, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા હોય છે, તો એને જોડીશું આપણે વિકલ્પ બી, લઘુકોણ ત્રિકોણ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ કરો. એમાં પહેલું, આકૃતિમાં એકસો એંસી અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા જણાવી અને તેમના નામ લખો. ચાલો, તો એની સંખ્યા આઠ છે. એમાં ખૂણો ડીએબી, ખૂણો એબીસી, ખૂણો બીસીડી, ખૂણો સીડીએ, ખૂણો ડીઓસી, ખૂણો ડીઓએ, ખૂણો એઓબી અને ખૂણો બીઓસી. બીજું, આપેલ માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું નામ લખો. તો ખૂણો આરટીએસ અને ખૂણો આરટીડબલ્યુ. ત્યાર પછી છે બીજું, એસીને લંબ બીડી, તો ખૂણો એઈડી, ખૂણો એઈબી, ખૂણો બીઈસી અને ખૂણો સીઈડી. ત્યાર પછી એસીને લંબ ડી હોય તો ખૂણો એઈડી, ખૂણો ડીઈસી, ખૂણો એઈબી અને ખૂણો સીઈબી. ત્યાર પછી છે ઓપીને લંબ રેખાખંડ ઓપીને લંબ રેખાખંડ એબી, તો ખૂણો એ કે ઓ, ખૂણો ઓ કે બી, ખૂણો એ કે પી અને ખૂણો બી કે પી. ત્યાર પછી ત્રીજું, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો લઘુકોણ હોય? તો જવાબ આવશે હા. હા તો ઉદાહરણ લખો, તો ત્રીસ વત્તા પિસ્તાલીસ બરાબર પંચોતેર. કાટકોણ હોય તો પણ હા આવશે, ચાલીસ વત્તા પચાસ વત્તા નેવું. ગુરુકોણ હોય તો પણ હા આવશે, સાઠ વત્તા સિત્તેર બરાબર એકસો ત્રીસ. અને સરળ કોણ હોય તો ના. ત્યાર પછી ચોથો, આકૃતિમાં રેખાખંડ પીક્યુ ને લંબ રેખાખંડ એબી અને પીક્યુ પીઓને બરાબર ઓક્યુ છે, તો પીક્યુ રેખાખંડ પીક્યુ એ રેખાખંડ એબીનો લંબ દ્વિભાજક છે, શા માટે? તો જવાબ આવશે કે ના, રેખાખંડ પીક્યુ એ રેખાખંડ એબીનો લંબ દ્વિભાજક નથી, કારણ કે પીક્યુ રેખાખંડ પીક્યુને લંબ રેખાખંડ એબી અને પીઓ રેખાખંડ બરાબર ઓક્યુ રેખાખંડ છે, તો તેને તો તેના કહી શકાય કે રેખાખંડ એબી એ પીક્યુ રેખાખંડ પીક્યુનો લંબ દ્વિભાજક છે, પરંતુ રેખાખંડ પીક્યુ એ રેખાખંડ એબીનો લંબ દ્વિભાજક નથી. ચાલો, ત્યાર પછી જોઈએ પાંચમું, આકૃતિમાં રેખાખંડ એસીને લંબ રેખાખંડ બીડી, તો બનતા બધા જ કાટખૂણાના નામ લખો. તો રેખાખંડ એ સોરી ખૂણો એપીબી, ખૂણો બીપીસી, ખૂણો સીપીડી અને ખૂણો ડીપીએ.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટો અને કલાક કાંટાથી બનતા બંને ખૂણાઓનું માપ શોધી તે કયા પ્રકારના ખૂણા છે તે પણ લખો. તો એક ખૂણાનું માપ ત્રીસ અંશ ગુણ્યા પાંચ એટલે કે એકસો ને પચાસ, તો ગુરુકોણ થશે. બીજા ખૂણાનું માપ ત્રણસો સાઠ માઇનસ પચાસ એટલે કે બસો દસ, તો એ પ્રતિબિંબ કોણ થશે. ત્યાર પછી સાતમું, નીચેના નીચેના ચતુષ્કોણને ઓળખો. આ પેલું, મારી સામસામેની બાજુઓની માત્ર એક જોડ સમાંતર છે તો સમલંબ ચતુષ્કોણ. બીજું, મારી ચારેય બાજુઓના માપ સરખા છે તો સમબાજુ ચતુષ્કોણ. ત્રીજું, મારી સામસામેની બાજુઓની બંને જોડ સરખી છે અને બધા ખૂણા કાટખૂણા છે તો લંબચોરસ. ત્યાર પછી આગળ, મારી બધી બાજુઓની લંબાઈ સરખી છે અને બધા ખૂણા કાટખૂણા છે તો ચોરસ. મારી સામસામેની બાજુઓની લંબાઈ સરખી છે અને બાજુઓ સમાંતર છે તો સમાંતર બાજુ ચતુષ્કોણ. આઠમું, નીચેની આકૃતિનું અવલોકન કરો અને પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા આપણને આકૃતિ આપવામાં આવેલી છે. આકૃતિ ઉપરથી જોઈએ, પહેલો સવાલ, શું રેખાખંડ બીડી બરાબર રેખાખંડ ડીએફ છે? તો જવાબ આવશે હા. શું રેખાખંડ સીડી બરાબર રેખાખંડ ડીજી છે? તો જવાબ આવશે ના. ત્યાર પછી ત્રીજું, રેખાખંડ એક્સ વાય એ લંબ દ્વિભાજક બનતો હોય તેવા બે રેખાખંડો જણાવો. તો રેખાખંડ સીઈ અને રેખાખંડ બીએફ. ત્યાર પછી છે, કયું બિંદુ રેખાખંડ એ આઈનું મધ્ય બિંદુ છે? તો જવાબ આવશે રેખાખંડ ઈ. નીચેની આકૃતિઓ પરથી ચતુષ્કોણ ઓળખો. ચાલો, તો અહીંયા આપણે ચતુષ્કોણને ઓળખવાના છે. તો પહેલું અહીંયા તમે જોઈ શકો છો કે ચતુષ્કોણ જે પહેલો આપેલો છે એ અહીંયા ચોરસ છે. ત્યાર પછી અહીંયા બીજો ચતુષ્કોણ છે સમલંબ છે, ત્રીજો જે છે તે સમબાજુ છે અને ચોથો છે તે લંબચોરસ છે. ત્યાર પછી દસમું, દરેક ખૂણો માપી તેના પ્રકાર લખો. તો ખૂણો ઈબીસી લઘુકોણ, ખૂણો ડીબીએ લઘુકોણ, ખૂણો ઈબીડી ગુરુકોણ, ખૂણો ડીબીસી ગુરુકોણ અને ખૂણો ઈબીએ ગુરુકોણ. મિત્રો, અહીંયા આપણે ધોરણ છનું જે ગણિત વિષયની સ્વઅધ્યયન પોથી છે તેનું પ્રકરણ નંબર પાંચ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની દરેકે દરેક વિષયની સ્વઅધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લે. પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી ત્યાંથી પણ પીડીએફ મેળવી લેજો.